નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. સ્ટાફ નર્સની રિક્વાયરમેન્ટ આવી ગઈ છે. ગુજરાત સરકાર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સ્ટાફ નર્સ વર્ગ ત્રણની ભરતી માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી રહી છે. જૂની જે ભરતી હતી એમાં ખાલી પડેલી જગ્યાઓ તેમજ નવી જગ્યાઓ કુલ થઈને ઓગણીસો ને ત્રણ જેટલી જગ્યાઓ છે, એક હજાર નવસો ત્રણ. અરજી કરવાની તારીખની વાત કરીએ તો પાંચ દસ બે હજાર ચોવીસના રોજથી સવારે દસ વાગ્યાથી અરજી કરી શકાશે અને છેલ્લી તારીખ ત્રણ અગિયાર બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકાશે. વયમર્યાદાની વાત કરીએ તો ત્રણ અગિયાર બે હજાર ચોવીસની સ્થિતિએ ઓછામાં ઓછી વીસ વર્ષની ઉંમર હોવી જોઈએ અને વધુમાં વધુ ચાલીસ વર્ષની ઉંમર હોવી જોઈએ, તેનાથી વધુ નહીં. અનામત કેટેગરીના ઉમેદવારને પિસ્તાલીસ વર્ષ સુધીની છૂટ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો બીએસસી નર્સિંગ, જીએનએમ, એએનએમ એટલે કે એક્ઝિલરી નર્સ એન્ડ મિડવાઇફ અને એફએચડબલ્યુ એટલે કે એએનએમ અને એફએચડબલ્યુમાં દસ વર્ષનો અનુભવ હોય એમની લાયકાત મુજબ તો એ લોકો આની અંદર ફોર્મ ભરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો પહેલાં પાંચ વર્ષ ફિક્સ પગાર ચાલીસ હજાર આઠસો રહેશે. ત્યારબાદ પે મેટ્રિક્સ લેવલ પાંચ મુજબ ઓગણત્રીસ હજાર બસો અને બાણું હજાર ત્રણસો મુજબનો પગાર ધોરણ તેમનો જે છે એ ફિક્સ થશે. પસંદગીની પ્રક્રિયા લેખિત પરીક્ષા છે. નર્સિંગનું એક પેપર હશે અને એક પેપર ગુજરાતીનું રહેશે. આ સિવાય વાત કરીએ તો કેમાં ફોર્મ ભરી શકાશે તો ઓજટ ojas dot Gujarat dot G O V dot in ઉપરથી ફોર્મ ભરી શકાશે. હવે પસંદગી પ્રક્રિયામાં વાત કરીએ તો પહેલું પેપર જે નર્સિંગ વિષયનું છે સો માર્કનું રહેશે. તેની અંદર શું શું પૂછાશે તો નર્સિંગ વિષયનો છે એમાં ફંડામેન્ટલ ઓફ નર્સિંગ વીસ ગુણનું પૂછાશે, મેડિકલ સર્જિકલ નર્સિંગ વીસ ગુણનું પૂછાશે, મિડવાઇફરી એન્ડ પીડિયાટ્રિક નર્સિંગ વીસ ગુણનું રહેશે, mental health and psychiatric nursing વીસ ગુણનું તેમજ કોમ્યુનિટી હેલ્થ નર્સિંગ વીસ ગુણનું રહેશે. આમ કુલ સો ગુણનું પેપર હશે. દરેક પ્રશ્નોના એક એક ગુણ રહેશે અને આ અભ્યાસક્રમ છે એ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલ દ્વારા જે નિર્ધારિત કરેલ છે એ મુજબનું પેપર રહેશે. પેપર નંબર બે ફક્ત ગુજરાતી ભાષાનું હશે અને તેની અંદર ધોરણ બાર સુધીના હાયર સેકન્ડરી સુધીનું ગુજરાતી પાઠ્યપુસ્તક મુજબના લેવલના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ભાષાના ત્રીસ ગુણ, વ્યાકરણના ચાલીસ ગુણ, સાહિત્યના ત્રીસ ગુણ, આમ કુલ સો પ્રશ્નો પૂછવામાં આવશે. દરેકનો એક એક ગુણ હશે. આ સિવાય વાત કરીએ તો પહેલું પેપર જે છે એ અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષાની અંદર આપી શકાય એમ છે, જ્યારે ગુજરાતીનું પેપર ફક્ત ગુજરાતી ભાષામાં જ હશે.
દરેક નેગેટિવ માર્ક માટે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ બાદ કરવામાં આવશે, એટલે કે ઝીરો પોઈન્ટ પચીસ માઇનસ સિસ્ટમ છે. આ સિવાય પ્રથમ પેપરમાં, એટલે કે નર્સિંગના પેપરમાં ચાલીસ ટકા ગુણ લાવવા જરૂરી છે અને બીજા પેપરની અંદર પાંત્રીસ ટકા ગુણ લાવવા ખૂબ જરૂરી છે. આ બંને બાબત ખાસ ધ્યાન રાખવી. બંને પેપરના મળેલા ગુણમાંથી મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે. પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે ત્રણસો પ્લસ પોસ્ટ ઓફિસ ચાર્જ અથવા તો ઓનલાઈન ફી ભરવામાં આવે તો ત્રણસો પ્લસ ચાર્જ રહેશે. જનરલ કેટેગરીએ સિલેક્ટ કરનાર અને પોસ્ટ ઓફિસ મારફતે અરજી ફી કરવા માંગતા ઉમેદવારોએ ઓનલાઈન અરજી કર્યા બાદ ઓજસ વેબસાઇટ ઉપરથી અરજીપત્રકની સાથે પોસ્ટ ઓફિસના ત્રણ ચલણની એ ફોર સાઇઝની પ્રિન્ટ કાઢવાની રહેશે અને કોમ્પ્યુટરાઇઝ્ડ પોસ્ટ ઓફિસમાં રજૂ કરવાની રહેશે. તેઓ દ્વારા ફી સ્વીકારવામાં આવશે. જ્યારે ઓનલાઈન ફીનું ચૂકવણું કરવા માંગતા ઉમેદવારોએ પેમેન્ટ માટે ઉપલબ્ધ વિકલ્પો પૈકી કોઈ એક વિકલ્પ પસંદ કરી અને ફી ચૂકવવાની રહેશે. જનરલ કેટેગરી સિલેક્ટ કરેલા હશે તેણે ત્રણ ચલણ પૈકી એક ચલણ પોસ્ટ ઓફિસ રાખશે અને બીજા બેમાં સિક્કા મારી અને ઉમેદવારોને પરત આપવામાં આવશે. આ ખાસ સાચવવાનું રહેશે. હવે પોસ્ટ ઓફિસમાં જે ઓનલાઈન અરજી કરે છે અને ફી ભરે છે એ લોકો માટે ફીની છેલ્લી તારીખ છે ચાર અગિયાર બે હજાર ચોવીસ. ફી ભર્યા બાદ રિફંડ મળવાપાત્ર છે નહીં. તો આજથી જ તૈયારી ઉપર લાગી જાઓ, શ્રી ગણેશ કરી દો. Wish you all the best. આ સિવાય કંઈ સૂચન હોય તો જરૂર કોમેન્ટ દ્વારા જણાવજો.